નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર પાસેથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ભરૂચથી સુરત તરફ જતી લેનમાં આજે ફરી એક વખત આશરે પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. વારંવાર સર્જાતી આ પરિસ્થિતિ પાછળના મુખ્ય કારણોમાં હાઈવેનો બિસ્માર માર્ગ અને આમલા ખાડી પર આવેલો સાંકડો બ્રિજ હોવાનું સ્થાનિક લોકો જણાવે છે. અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં જતા નોકરિયાતોના કિંમતી સમય બગડે છે અને સમયસર પહોંચી શકતા નથી. તેમજ સુરત તરફ જતા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકો તથા વાહન ચાલકોની માંગ છે કે હાઈવેના રસ્તાનું યોગ્ય રિપેરિંગ થાય અને આમલાખાડી બ્રિજને પહોળો કરવામાં આવે, જેથી ટ્રાફિક જામની સમસ્યાનો કાયમી અંત આવી શકે.
Pintu Modi, A B forty eight news, Ankleshwar.